Kitchen મેજિકમાં આજે સંક્રાંતમાં ખાઈ શકાય એવી Chikki બની હતી. આ Chikki તલની અને સિંગની આપણે બંને બનાવી હતી અને બધી જ જગ્યા પર અલગ અલગ પ્રકારની Chikki બનતી હોય છે. ક્યાંક ડ્રાયફ્રૂટથી બનતી હોય છે, ક્યાંક કોઈ જગ્યા પર આપણને દાળિયાની એટલે કે ચણાની પણ Chikki જોવા મળે છે. સાથે અહીંયા ક્યારેક ચોકલેટ ફ્લેવરની Chikki પણ આપણે અલગ જગ્યા પર જોતા હોઈએ છીએ. પણ અહીંયા ખાસ તમારી સાથે શેર કરું કે Chikki શિયાળામાં એટલા માટે વધારે ખવાય છે કારણ કે તલ કે પછી સિંગ આ બધામાંથી આપણને પ્રોટીન્સ અને વિટામિન્સ મળી રહ્યા છે, સાથે ગોળમાંથી આયર્ન મળી રહ્યું છે અને શિયાળામાં ભૂખ પણ વધારે લાગતી હોય છે, ત્યારે જો આના બે કે ત્રણ કટકા ખાઈ લઈએ તો વધારે આર મળે છે અને ખાવાની આપણે વધારે ક્વોન્ટિટીમાં જરૂર પણ નથી પડતી. બીજી ઇમ્પોર્ટન્ટ વાત શેર કરું કે આને વધારે પડતી ટ્રાવેલમાં ઉપયોગમાં લેવામાં આવતી હતી પ્રાચીન સમયમાં, કારણ કે રિફાઇન્ડ અથવા તો ફાઇન શુગર જે છે એ આપણને પહેલાં મળતી નહોતી. આ તો હવે પ્રોસેસ થઈ થઈને આપણી પાસે શુગર જે આવે છે એને આપણે ઉપયોગમાં લઈએ છીએ. પણ સૌથી વધારે જો વાત કરીએ તો પહેલાંના સમયમાં ખાંડની જગ્યા પર ગોળનો ઉપયોગ વધારે કરવામાં આવતો હતો.